ધોરણ એક, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ એકમાં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં પાઠ સાત ચપટી વાગી વિશે સમજ મેળવીશું. ચપટી વાગી. ગાય એનું ગીત. તમને ગીત ગાવાનું ગમે છે ને? અહીં આપણે એક સરસ મજાનું ગીત ગાશું. બા મને ચપટી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ, પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ, બા મને બિલ્લી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ, પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ, બા મને બિલ્લી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. તું કપડાં ધુએ ભલે ઢબ ઢબ ઢબ, તું કપડાં ધુએ ભલે ઢબ ઢબ ઢબ, હું પાણીમાં નહીં કરું છબ છબ છબ, હું પાણીમાં નહીં કરું છબ છબ છબ, મારી ચપટી ભીજાઈ જાય ડબ ડબ ડબ, મારી ચપટી ભીજાઈ જાય ડબ ડબ ડબ, બા મને મુન્ની રમાડતા આવડી ગઈ, બા મને મુન્ની રમાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. હવે આપણે આ એકમની સમજ મેળવીશું. અહીં છોકરી એની બાને કહે છે, બા મને ચપટી વગાડતા આવડી ગઈ, મારી ચપટી વાગે છે પટ પટ પટ. મારી ચપટી કેવી રીતના વાગે છે? પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ. ચપટી કેવી રીતના વાગે છે? જાણે બંદૂક ફૂટતી હોય ને એવી રીતે ફટ ફટ ફટ. પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ. બિલાડી કેવી રીતના ભાગે છે? ઝટ ઝટ ઝટ. બા મને બિલ્લી ભગાડતા આવડી ગઈ.
બા છોકરી શું કહે છે? બા, મને બિલાડીને ભગાડતા આવડી ગઈ. આમ છોકરી શું કહે છે? મને ચપટી વગાડતા આવડી ગઈ. મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ. બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ. મને બિલાડીને ભગાડતા પણ આવડી ગઈ. તું કપડાં ધુએ ભલે ઢબ ઢબ ઢબ. બા કપડાં કેવી રીતે ધુએ છે? ઢબ ઢબ ઢબ. હું પાણીમાં નહીં કરું છપ છપ છપ. તું કપડાં ધુએ છે ઢબ ઢબ ઢબ, પણ હું પાણીમાં છબછબિયા નહીં કરું. મારી ચપટી ભીજાઈ જાય ડબ ડબ ડબ. હવે હું પાણીમાં છબછબિયા કરું તો મારી ચપટી ભીજાઈ જાય, તેથી હું પાણીમાં છબછબિયા નહીં કરું. ચપટી ભીજાઈ જાય ડબ ડબ ડબ. બા, મને મુન્ની રમાડતા આવડી ગઈ. હું કહે છે? મને બા મને મુન્નીને રમાડતા આવડી ગઈ. બા, મને ચપટી વગાડતા આવડી ગઈ. મને ચપટી વગાડતા આવડી ગઈ. વાંચો અને લખો. વાક્યનું વાંચન અને સારા અક્ષરે લેખન કરવાનું રહેશે. ચકલી દાણા ચણે છે. ચકલી દાણા ચણે છે. નૈતિક પૈસા આપે છે. નૈતિક પૈસા આપે છે. તીખી ચટણી બનાવ. તીખી ચટણી બનાવ. સાયકલને બે પૈંડા છે. સાયકલને બે પૈંડા છે. ચકલી દાણા ચણે છે. નૈતિક પૈસા આપે છે. તીખી ચટણી બનાવ. સાયકલને બે પૈંડા છે. વૈદ દવા આપે છે. વૈદ દવા આપે છે. સૈનિક નિશાન તાકે છે. સૈનિક નિશાન તાકે છે. તપ પાણીથી છલકાય છે. તપ પાણીથી છલકાય છે. લાલજી જલેબી ખાય છે. લાલજી જલેબી ખાય છે. વૈદ દવા આપે છે. સૈનિક નિશાન તાકે છે. તપ પાણીથી છલકાય છે. લાલજી જલેબી ખાય છે. આમ આપેલા વાક્યનું વાંચન અને સારા અક્ષરે લેખન કરવાનું રહેશે. ચિત્રોના નામ લખો. અહીં સૈનિક, વૈદ, ઐરાવત, નૈયા અને પૈસા શબ્દ આપેલા છે. આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે ચિત્રોના નામ લખીશું. પહેલું ચિત્ર છે નૈયાનું, તો જવાબ આવશે નૈયા. બીજું છે પૈસા, તો જવાબ આવશે પૈસા. અને ત્રીજું ચિત્ર છે સૈનિકનું, તો જવાબ આવશે સૈનિક. નૈયા, પૈસા, સૈનિક. નૈયા, પૈસા, સૈનિક. નૈયા, પૈસા, સૈનિક.
આ ચિત્ર છે ઐરાવતનું, તો જવાબ આવશે ઐરાવત. અને છેલ્લું ચિત્ર છે વેડનું, તો જવાબ આવશે વેડ. ઐરાવત વેડ, ઐરાવત વેડ. ઓળખો અને રંગ પૂરો. નમૂનો આપ્યો છે. અહીં લ, ટ, ચ અને ખ મૂળાક્ષરો આપેલા છે. શબ્દોમાં જ્યાં લ, ટ, ચ અને ખ આવે ત્યાં આપણે રંગ પૂરવાના રહેશે. આપણે શબ્દોનું વાંચન કરી લઈએ. તલવાર, મિનિટ, ચણા, ખમણ, ચાવી, લાડવા, ખિસ્સું, ટમેટાં, નખ, લગન, પાટલી, લસણ, સાયકલ, પિચકારી, ઈલાજ, ફાટક, માખણ, કાચ, દરાક, વાટકી. આ શબ્દોમાં લ, ટ, ચ અને ખ આવે ત્યાં આપણે રંગ પૂરવાનો રહેશે. ચિત્ર જોઈ શબ્દ લખો અને અક્ષરો ફરતે ગોળ કરો. નમૂનો આપ્યો છે. અહીં પહેલું ચિત્ર છે બકરીનું, તો અહીં શબ્દ બનશે બકરી અને જ્યાં બ, ક અને રી લખેલું હોય ત્યાં ગોળ કરવાનું રહેશે. બકરી, બ ક રી. બીજું ચિત્ર છે ટપાલીનું. બીજું ચિત્ર શાનું છે? ટપાલીનું. ત્રીજું ચિત્ર છે ચકલીનું અને ચોથું ચિત્ર છે બિલાડીનું. તો અહીં જ્યાં ટપાલી લખેલો છે ત્યાં આપણે ગોળ કરીશું. ટ પા લી, ટપાલી. ત્રીજું ચિત્ર છે ચકલી, તો જ્યાં ચકલી હશે ત્યાં ગોળ કરીશું. ચ ક લી, ચકલી. અને છેલ્લું ચિત્ર છે બિલાડી. બી લા ડી. બકરી, ટપાલી, ચકલી, બિલાડી. બકરી, ટપાલી, ચકલી, બિલાડી. આમ ચિત્ર જોઈ તેનું નામ લખવાનું રહેશે અને આપેલા શબ્દો ફરતે ગોળ કરવાનું રહેશે. ઓળખો અને લખો. રંગે રૂપે સરખી છે, લાડ બહુ લડાવે છે, મમ્મીની એ બહેન છે, બોલો એ કોણ છે? રંગ રૂપે સરખી છે, લાડ બહુ લડાવે છે, મમ્મીની એ બહેન છે. કેવી છે? મમ્મીની જેવી સરખી દેખાતી છે, મમ્મીની એ બહેન છે અને મને શું કરાવે છે? લાડ લડાવે છે. એ કોણ? માસી. માસી. બહેના મને કહે છે, રાખડી એ બંધાવે છે, મારી સાથે રમે છે, બોલો એ કોણ છે? બહેન મને કહે, રાખડી મારી પાસે બંધાવે, મારી સાથે રમે, એ કોણ? આપણા પાસે કોણ રાખડી બંધાવે? ભાઈ. જવાબ આવશે ભાઈ.
તીરની દિશામાં વાંચીને શબ્દો બનાવો. નમૂનો આપ્યો છે. અહીં વયને તીરની દિશામાં આપેલા શબ્દો સાથે જોડીશું. વયને રાગી, વયને ડીક સાથે, વયને ડરાજ સાથે, વયને ટાલ સાથે, વયને દેહી સાથે અને વયને ભવ સાથે જોડીશું. તો પહેલો શબ્દ બનશે વૈરાગી. શું બનશે? વૈરાગી. વૈરાગી. હવે વયને ડીક સાથે જોડીશું તો શબ્દ બનશે વૈદિક, વૈદિક. ત્રીજો શબ્દ બનશે વયને ડરાજ સાથે જોડીશું તો શબ્દ બનશે વેડરાજ. હવે વયને ટાલ સાથે જોડીશું તો શબ્દ બનશે વૈતાલ. વયને દેહી સાથે જોડીશું તો શબ્દ બનશે વૈદેહી અને વયને ભવ સાથે જોડીશું તો શબ્દ બનશે વૈભવ. વૈરાગી, વૈદિક, વેદરાજ, વેતાલ, વૈદેહી, વૈભવ. વૈરાગી, વૈદિક, વેદરાજ, વૈતાલ, વૈદેહી, વૈભવ. ખાલી જગ્યામાં ખૂટતા અક્ષર લખો. જૈમીન, જૈમીન, દૈનિક, દૈનિક, કૈલાશ, કૈલાશ, વૈરાગ, વૈરાગ, નૈવેદ, નૈવેદ, તૈયાર, તૈયાર અને જૈવિક, જૈવિક. આ શબ્દો આપેલા છે. તો અહીં જે શબ્દ ખૂટે છે તે લખીશું. પહેલા શબ્દમાં મીન આપેલું છે તો કયો અક્ષર ખૂટે છે? જય ખૂટે છે, જયમીન. બીજામાં કયો અક્ષર ખૂટે છે? દઈ, દૈનિક. કૈલાસમાં કઈ ખૂટે છે, કૈલાશ. વૈરાગમાં વૈ, વૈરાગ. નૈવેદમાં નૈ, તૈયારમાં તૈ અને જૈવિકમાં જય. આમાં શબ્દ અક્ષરો ખૂટે છે. આ અક્ષરો લખવાથી શબ્દ પૂર્ણ બને છે. જૈમીન, દૈનિક, કૈલાશ, વૈરાગ, નૈવેદ, તૈયાર અને જૈવિક. ખાલી જગ્યામાં આડી હરોળમાં ખૂટતા અક્ષરો લખી શબ્દ પૂર્ણ અર્થપૂર્ણ શબ્દ બનાવો. કૌંસમાંથી અક્ષર પસંદ કરો. અહીં કૌંસમાં રી, પ, ડા, જ અને કા શબ્દ આપેલા છે, અક્ષરો આપેલા છે. પા ખાલી જગ્યા ડ, તો શબ્દ બનશે પા પ ડ, પાપડ. બીજો શબ્દ ખાલી જગ્યા ટણ, ડાટણ, દાટણ. ખાલી જગ્યા પડ, કાપડ, કાપડ. બ ક ખાલી જગ્યા બકરી. બા ખાલી જગ્યા રી, બાજરી. પાપડ, દાટણ, કાપડ, બકરી, બાજરી. પાપડ, દાટણ, કાપડ, બકરી અને બાજરી. અહીં કૌંસમાં આપેલા છે ન, ર, મ, લી અને ડ.
પહેલો શબ્દ છે ગાજ, તો શબ્દ આવશે અક્ષર ર, ગાજર. ખાલી જગ્યા મરા, તો અક્ષર આવશે મ, મ મ રા. ખાલી જગ્યા રજી, ડ રજી. મા છ ખાલી જગ્યા માછલી, માછલી. વા ખાલી જગ્યા ર, વા ન ર. ગાજર, મમરા, દરજી, માછલી, વાનર. ગાજર, મમરા, દરજી, માછલી, વાનર. આડા અને ઊભા ખાલી ખાના પૂરો. અહીં જે ખાના બાકી છે તેને આપણે પૂરવાના રહેશે. નીચે શબ્દો આપેલા છે. તો પહેલો શબ્દ છે અટક અને બીજો છે રટણ. બંને શબ્દમાં વચ્ચે ટો આપેલો છે, તો અહીં જવાબમાં જે વચ્ચેનો અક્ષર આપેલો છે તે ખાનામાં લખેલો છે. તો આગળનો, પાછળનો અને ઉપરનો અને નીચેનો અક્ષર આપણે લખીને આપણે શબ્દ બનાવવાનો છે. તો પહેલો શબ્દ બનશે અટક અને બીજો બનશે રટણ. અટક, રટણ. અહીં પણ એ જ રીતે કલમ, હાલક, કલમ, હાલક, કલમ, હાલક. અહીં ચ આપેલો છે, તો જે અક્ષર ખૂટે છે તે લખીશું. મચક, કાચલી, મચક, કાચલી. અહીં ખ આપેલો છે, તો ખૂટતા અક્ષર લખીશું. માખણ, ખાખરા, માખણ, ખાખરા. અટક, રટણ, અટક, રટણ. કલમ, હાલક, કલમ, હાલક. મચક, મચક. કાચલી, કાચલી. માખણ, ખાખરા, માખણ, ખાખરા. આભાર.